નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો 3 દિવસ માટે વરસાદની આગાહી કરાઈ. ઓડિશાના મિત્રો આંતરિક વિસ્તારોમાં બનેલું ડીપ ડિપ્રેશન નબળું પડીને તે મિત્રો વિસ્તારમાં ડિપ્રેશનમાં ફેરવાયું છે. તો યુપી, પશ્ચિમ એમપી, વિદર્ભ, ઓડિશા, છત્તીસગઢના વિસ્તારોમાં અતિભારે અને પૂર્વ એમપી, આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો અને તેલંગાણામાં ભારે વરસાદ પડી શકે છે. તો આગામી 3 દિવસ માટે ગુજરાતમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી મિત્રો 3 દિવસ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર પણ ભારેથી લઈને હળવો વરસાદ પડી શકે છે. આગામી 3 દિવસ ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો તે દરમિયાન મિત્રો ભારે વરસાદની પણ સંભાવનાઓ રહેલી છે. આજે મિત્રો દાહોદ, અરવલ્લી, નર્મદા, મહીસાગર, છોટા ઉદેપુર, પંચમહાલમાં વરસાદ પડી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં 72 નગરપાલિકાઓની ચૂંટણી થવાની છે. આને લઈને મિત્રો કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મિત્રો પ્રભારીની નિમણૂક કરી છે, જેમાં વરિષ્ઠ નેતાઓ પણ મિત્રો સામેલ છે. પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પ્રમુખ મિત્રો પ્રદેશ કોંગ્રેસના પદાધિકારીઓને મહત્વની જવાબદારી પણ મળી છે. તો સૌરાષ્ટ્રની 32, ઉત્તર ગુજરાતની 16, મધ્ય ગુજરાતની 19 અને દક્ષિણ ગુજરાતની 5 નગરપાલિકાની આવનારા સમયમાં મિત્રો ચૂંટણી છે તે મિત્રો યોજાઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવેથી મિત્રો રેશનકાર્ડ ધારકોને મળશે મિત્રો લોન. ભારતમાં મિત્રો ગરીબનો એક મોટો વર્ગ છે અને આ લોકોએ મિત્રો પોતાના જીવન નિર્વાહ માટે ખૂબ જ મિત્રો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમનું જીવન મિત્રો ખૂબ જ સંઘર્ષમય હોય છે અને મિત્રો લોકો દિવસમાં 2 ટાઈમ ખાવા માટે પણ મિત્રો સંઘર્ષ કરતા હોય છે. વર્તમાનમાં મિત્રો સરકાર દ્વારા ગરીબો માટે અનેક પ્રકારની યોજનાઓ છે તે મિત્રો ચલાવવામાં આવે છે. મિત્રો ભારતમાં એવી અનેક યોજનાઓ ચાલે છે, પરંતુ મિત્રો તે ફક્ત રેશનકાર્ડ ધારકો માટે જ રહેલી છે. હવે મિત્રો બેંક પણ રેશનકાર્ડ પર લોનની સુવિધા આપે છે. હવે તમે મિત્રો રેશનકાર્ડ ઉપર 10 લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો તમે લઈ શકો છો. જો તમે પણ મિત્રો લોન લેવા માંગતા હોય તો આ સુવિધા દરેકને મળતી નથી. આ સુવિધાનો ફાયદો ફક્ત મિત્રો હરિયાણાના લોકો જ ઉઠાવી શકે છે. તેમની જવાબદારી મિત્રો હરિયાણા સરકાર પાસે છે. આ યોજનાનો લાભ ફક્ત મિત્રો ગરીબી રેખાથી નીચે જીવન જીવતા રેશનકાર્ડ ધારકોને જ મળે છે.
તો ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે હરિયાણાની અંદર હરિયાણાની સરકાર દ્વારા મિત્રો લોકોને રેશનકાર્ડ ઉપર લોન મળે છે, તો મિત્રો ગુજરાતમાં પણ રેશનકાર્ડ ઉપર લોન છે તે મિત્રો મળવી જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જેવી રીતે મિત્રો હરિયાણાની અંદર લોકોને મિત્રો રેશનકાર્ડ ઉપર લોન મળે છે, તો શું મિત્રો ગુજરાતની અંદર પણ રેશનકાર્ડ ઉપર લોન મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહન ખરીદવા મળશે મિત્રો ગુજરાત સરકાર તરફથી સહાય. સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી મિત્રો સમસ્યાથી ચિંતિત છે, ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઝીરો એમિશનના મંત્રને ઈ વાહનો થકી સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકાર દ્વારા નેતૃત્વવાળી ગુજરાત સરકાર કટિબદ્ધ છે. જ્યારે મિત્રો બેટરી સંચાલિત તેમજ મિત્રો સીએનજી વાહનોના ઉપયોગ દ્વારા પ્રદૂષણને પણ ઘટાડી શકાય છે. એટલે તો મિત્રો પ્રદૂષણ ઘટાડવાનો આ સરળ ઈલાજ છે. આ સ્વપ્નને સાકાર કરવા ગુજરાત સરકારે વર્ષ મિત્રો 2015 અને 2016માં મિત્રો ધોરણ 9થી મિત્રો કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત નિષ્ક્રિય વાહન માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકી છે. જે અંતર્ગત મિત્રો અત્યાર સુધીમાં કુલ 53,000 વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ લઈને મિત્રો ઈ વાહનો ખરીદ્યા છે. જેમાં મિત્રો ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી જીઈડીએના દ્વારા અંદાજે મિત્રો રૂપિયા 56 કરોડથી વધુની સહાય ડાયરેક્ટ મિત્રો બેનિફિશરી ટ્રાન્સફર દ્વારા મિત્રો ડીબીટી દ્વારા ચૂકવાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગણેશ પૂજામાં થયેલા પથ્થરમારા બાદ ગુજરાતમાં પણ મિત્રો યોગીના પડઘા પડવા લાગ્યા. મિત્રો સુરતના મિત્રો સૈયદપુરામાં ગણેશ પૂજા પંડાલમાં પથ્થરમારો થતા ભારે હોબાળો થયો હતો. આ ઘટનાથી રોષે ભરાયેલા હિન્દુ સમાજના સમુદાયના હજારો લોકોએ પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવ કર્યો હતો. આ દરમિયાન મિત્રો ત્યાં યોગી યોગીના નારા પણ લગાવવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયા પર પણ લોકો યુપીની જેમ સરકાર પાસેથી બુલડોઝર કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સુરત પોલીસે મિત્રો રાતોરાત હાથ ધરેલા ઓપરેશનમાં 27 આરોપીને ધરપકડ પણ કરી છે. મુસ્લિમ મિત્રો બહુલ સૈયદપુરાના લાલગેટ વિસ્તારમાં ગણેશ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ ગુજરાતના અહેવાલ મુજબ રવિવારે મુસ્લિમ સમુદાયના કેટલાક છોકરાઓ ઓટોમાં પથ્થર લઈને મિત્રો અહીં પહોંચ્યા અને પંડાલ પર મિત્રો પથ્થરમારો શરૂ કર્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડમાં મિત્રો ચાઇનીઝ લસણનો વિવાદ વકર્યો. ભારતમાં મિત્રો ચાઇનીઝ લસણને આયાત ઉપર દાયકાથી પ્રતિબંધ રહેલી છે, છતાં મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણની 4-5 ગુણી ઠલવાઈ જતા સૌરાષ્ટ્રના વેપારીઓ અને ખેડૂતોમાં રોષ જાગ્યો છે. જોકે મિત્રો સરકાર આ અંગે ઊંડી તપાસ કરીને આયાત અટકાવે તેવી માંગ સાથે સૌરાષ્ટ્ર સહિત મિત્રો સૌરાષ્ટ્રના યાર્ડમાં મિત્રો લસણની હરાજી બંધ રાખીને વિરોધ કરવાનું એલાન અપાયું છે. તો મિત્રો ચાઇનીઝ લસણ મામલે વિરોધ થતા યાર્ડ દ્વારા પણ નિર્ણય લેવામાં આવ્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આજે અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે મિત્રો આજે આગાહી કરી છે કે રાજ્યમાં વધુ એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે, તેથી મિત્રો ગુજરાત, રાજસ્થાન, બિહારમાં ભારે વરસાદની શક્યતાઓ છે. અમુક સ્થળો પર 14 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. તો મિત્રો, પંચમહાલમાં ભારે વરસાદ બાદ પૂર પણ આવી શકે છે. નર્મદા નદીમાં જળ સપાટી પણ વધી શકે છે. આમ મિત્રો, ફરી ગુજરાતમાં મેઘરાજા કહેર વરસાવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શાકભાજીના ભાવમાં થયો તોતિંગ વધારો. રાજ્યમાં પડેલા ભારે વરસાદના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો નોંધાયો છે. ફરી એકવાર શાકભાજીના ભાવમાં વધારો થયો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો 20 કિલોના ભાવ જોઈએ તો લીંબુના ભાવ મિત્રો 1500 રૂપિયાથી લઈ 2600 રૂપિયા અને બટેટા 300 રૂપિયાથી લઈ 631 અને ડુંગળી સૂકી 250થી લઈ 820 અને ટમેટા 330થી લઈ 600 રૂપિયા અને કોથમરી 3000થી લઈ 4000 તો ભીંડો 500 રૂપિયાથી લઈ 800 રૂપિયા તો ગુવાર 900 રૂપિયાથી લઈ 1250 રૂપિયા તો સરગવો 900 રૂપિયાથી લઈ 1200 અને કંટોલા 1000 રૂપિયાથી લઈ 1400 સુધી પહોંચી ગયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રોડ રસ્તા માટે કરોડોની ગ્રાન્ટની ફાળવણી. ભારે વરસાદના કારણે મિત્રો તૂટી ગયેલા રોડ રસ્તા માટે રાજ્યના મિત્રો CM Bhupendra પટેલે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યની મિત્રો મહાનગરપાલિકા વિસ્તારના ધારાસભ્યોને મિત્રો તેમના મત વિસ્તારમાં રોડ રસ્તાના કામો માટે ધારાસભ્ય દીઠ રૂપિયા 2 કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મિત્રો આ વધારાની ગ્રાન્ટ થકી મહાનગરોમાં ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનનું પણ મરામત કાર્ય ઝડપથી હાથ ધરાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે સરકારની નવી પહેલ. રાજ્યમાં મિત્રો ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. આ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારે નવી પહેલ શરૂ કરી છે. રાજ્યમાં ટ્રાફિક સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે ગુજરાત પોલીસ દ્વારા નવી હેલ્પલાઇન નંબર એટલે કે મિત્રો એક હેલ્પલાઇન નંબર 1800233112 2 શરૂ કરી દીધો છે. આ ઉપરાંત મિત્રો વેબસાઇટ, ઈમેલ તેમજ સિટીઝન ફર્સ્ટ એપ્લિકેશનની પણ સેવા મિત્રો ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાખો કર્મચારીઓને મળશે ગુડ ન્યૂઝ. દેશના લાખો સરકારી કર્મચારીઓની રાહ હવે મિત્રો પૂરી થવા જઈ રહી છે. ટૂંક જ સમયમાં મોદી કેબિનેટની બેઠક મળનાર છે, જેમાં મિત્રો સાતમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થું ડીએ વધારવા અંગે નિર્ણય લેવાઈ શકે છે.
મળતી માહિતી અનુસાર મિત્રો કર્મચારીઓના ડીએમાં 3%નો વધારો થવા જઈ રહ્યો છે. તો વધેલા મોંઘવારી ભથ્થાને જુલાઈ 2024થી લાગુ કરાશે. ગઈ વખતે કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થું ડીએ અને મિત્રો મોંઘવારી રાહત ડીઆરમાં મિત્રો 4-4%નો વધારો ઝીકાયો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 64 લાખથી પણ મિત્રો વધુ ખેડૂતોને મળશે 7,000 રૂપિયાનો હપ્તો. મિત્રો પીએમ કિસાન યોજના વિશે વાત કરીએ તો મિત્રો આ યોજના હેઠળ 64 લાખથી વધુ ખેડૂતોને મોટા લાભ મળવાના છે, કારણ કે મિત્રો તેમના ખાતામાં 7,000 રૂપિયા છે તે મિત્રો જમા થવાના છે. સરકારે મિત્રો આ માટે લાભાર્થીઓને સૂચિ પણ તૈયાર કરી છે. પીએમ કિસાન યોજના એ કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓની માની એક છે. જેમ કે મિત્રો રાજ્યમાં પણ સરકારો કેટલીક લાભકારી યોજનાઓ ચલાવે છે જે મિત્રો ખેડૂતોને પ્રોત્સાહન આપે છે. તો વધુ એક ખેડૂતો માટે યોજના ચાલી રહી છે, તેમનું નામ છે મિત્રો રાયતુ બંધુ યોજના, જેના હેઠળ મિત્રો ખેડૂતોને દર વર્ષે 10,000 રૂપિયા સુધીનો લાભ આપવામાં આવે છે. જો કે મિત્રો આ લાભ માત્ર તે જ ખેડૂતોને મળે છે જેઓનું નામ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ નોંધણી થઈ છે. ખાસ કરીને મિત્રો તેલંગાણાની સરકાર દ્વારા દર વર્ષે મિત્રો ખેડૂતોના ખાતામાં 10,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો જમા કરે છે. રાયતુ બંધુ યોજના હેઠળ વર્ષમાં બે વખત 5-5 હજાર રૂપિયાનો લાભ છે તે મિત્રો ખેડૂતોને આપવામાં આવે છે. માહિતી મળી રહી છે કે જ્યારે પીએમ કિસાન યોજના હેઠળ મિત્રો મળનારી 18મી કિસ્ત એટલે કે મિત્રો 18મો હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં જમા થશે, તે જ સમયે મિત્રો રાયતુ બંધુ યોજના હેઠળ પણ મિત્રો 5,000 રૂપિયાની કિસ્ત છે તે ખેડૂતોને આપવામાં આવશે. એટલે કે કુલ મિત્રો 7,000 રૂપિયા તેલંગાણા રાજ્યના ખેડૂતોના ખાતામાં જમા કરાવવાના છે. જેથી મિત્રો તેલંગાણાના ખેડૂતોને 7,000 રૂપિયા સુધીનો હપ્તો છે તે મિત્રો મળવાનો છે. તો જેવી રીતે મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ 6,000 રૂપિયા સુધીનો લાભ તેલંગાણાની સરકારની અંદર આપવામાં આવે છે, તો તેવી જ રીતે મિત્રો ગુજરાતની અંદર પણ પીએમ કિસાન યોજના હેઠળ 6,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો મળે છે. પણ મિત્રો તેલંગાણાની અંદર રાયતુ બંધુ હેઠળ ખેડૂતોને મિત્રો 10,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો ખેડૂતોને મળે છે. તો મિત્રો આવી રીતે ગુજરાતની અંદર પણ રાયતુ બંધુ હેઠળ ખેડૂતોને 10,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો મળવો જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો જૂના બગીચા નવસર્જન કરવા 50,000 રૂપિયા સુધીની સહાય. જે કોઈ ખેડૂત મિત્રો બાગાયત ખેતી કરી રહ્યા છે અને જેમને મિત્રો આંબા તથા લીંબુના જૂના બગીચાઓ છે, તો તેમના માટે મિત્રો નવસર્જન કરવા માટે સરકાર દ્વારા મિત્રો સહાય આપવામાં આવી રહી છે.
આ યોજનાની અંદર મિત્રો જે કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત મિત્રો 30 વર્ષથી વધુ તથા લીંબુના પાકના 20 વર્ષથી મિત્રો અંદાજિત જૂના બગીચાઓ હોય તો તેમના માટે મિત્રો નવીકરણ કરવા માટે એટલે કે મિત્રો નવા જૂની કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. અને આ યોજનાની અંદર આંબાના એકમ ખર્ચના મહત્તમ રૂપિયા હેક્ટર દીઠ મિત્રો 80,000, કટિંગ અને મિત્રો પ્રુનિંગ જેવા એકમ ખર્ચ સાધનો, સર્વિસ વગેરે મહત્તમ રૂપિયા 40,000 હેક્ટરે, ગેપ ફિલિંગ માટે મહત્તમ રૂપિયા 20,000 હેક્ટરે ખર્ચના 50% અથવા તો મિત્રો મહત્તમ રૂપિયા 40,000 રૂપિયા હેક્ટર, બેમાંથી જે પણ ઓછું હોય તે સહાય મળવા પાત્ર રહેશે. લીંબુ પાક એકમ ખર્ચ મહત્તમ રૂપિયા 50,000 હેક્ટર, જેમાં મિત્રો કટિંગ માટે મશીન સાધન, સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા 20,000 હેક્ટરમાં. આ રીતે મિત્રો અલગ અલગ આંબા અને લીંબુ માટે 0.20થી 2 હેક્ટર સુધીની મર્યાદામાં સરકાર દ્વારા આ સહાય આપવામાં આવે છે. એટલે કે જે પણ ખેડૂતોને મિત્રો 20 વર્ષથી જે પણ મિત્રો જૂના બગીચા હોય તેમને મિત્રો નવીકરણ કરવા માટે એટલે કે મિત્રો નવા જૂની કરવા માટે સરકાર દ્વારા સહાય છે તે મિત્રો હાલ અત્યારે આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર, ઈ નામ પોર્ટલ જાહેર. દેશમાં હવે મિત્રો ખેડૂતો ડિજિટલી કનેક્ટિવિટી અપનાવી રહ્યા છે. તેવામાં ખેડૂતોને હવે ઈ નામ પોર્ટલ સાથે ડિજિટલી કનેક્ટ કરીને સહાયકની રીતે સાબિત થશે. ઈ નામ પોર્ટલ સાથે મિત્રો ડિજિટલી કનેક્ટ કરીને સરકાર ખેડૂતોને વધુ સારા ભાવ આપી રહી છે. આ પ્લેટફોર્મ ખેડૂતોને દેશભરના વેપારીઓ સુધી પહોંચ આપે છે. તેમને મિત્રો શ્રેષ્ઠ ભાવ મેળવવામાં પણ મદદ કરે છે. સરકારનો પ્રયાસ મિત્રો ખેડૂતોને ડિજિટલ ટેકનોલોજી સાથે સતત જોડવાનો છે, જેના માટે મિત્રો અત્યાર સુધીમાં અનેક પગલાઓ લેવામાં આવ્યા છે. તેમાંથી મિત્રો એક પગલું ઈ નામ નેશનલ મિત્રો એગ્રીકલ્ચર માર્કેટ છે. આ યોજના દ્વારા મિત્રો ખેડૂતો તેમના પાકનું મિત્રો ઓનલાઈન વેચાણ કરી શકે છે, જેથી મિત્રો તેઓને વધુ સારા ભાવ મળી શકે છે અને તેમને મિત્રો બજારોની મુલાકાત લેવાની જરૂર ન પડે. જેથી મિત્રો ગુજરાત સરકાર દ્વારા ઈ નામ પોર્ટલ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો 8,000 રૂપિયા સુધીનો હપ્તો. રાજસ્થાનની સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી હતી. ભજનલાલ સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો 6,000 રૂપિયાની બદલે 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ જોગવાઈ નથી. રાજ્ય સરકાર દ્વારા મિત્રો વધારાના 2,000 રૂપિયા ખેડૂતોને ભોગવે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં પણ મિત્રો આવી જાહેરાતો થવી જોઈએ, કારણ કે મિત્રો ગુજરાતની અંદર ખેડૂતોને 6,000 રૂપિયાની રકમ અપાય છે, તો જેવી રીતે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને તો 8,000 રૂપિયાની રકમ આપવામાં આવે છે.
જેવી રીતે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તો ગુજરાતમાં પણ મિત્રો ગુજરાતના ખેડૂતોને 6,000 રૂપિયાની બદલે 8,000 રૂપિયાથી લઈ 10,000 રૂપિયા સુધીનો હપ્તો મળવો જોઈએ. કારણ કે મિત્રો ભજનલાલની સરકારે ખેડૂતોને આવી મોટી ભેટ આપી છે, તો ગુજરાત સરકારને પણ મિત્રો થોડું ઘણું સમજીને મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ 8,000 રૂપિયા સુધીનો હપ્તો આપવો જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જૂની પેન્શન યોજના મુદ્દે મિત્રો કર્મચારીઓ પેન ડાઉન આંદોલનના મૂડમાં. જૂની પેન્શન યોજના મિત્રો ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા 17 સપ્ટેમ્બરના રોજ કર્મચારીઓ મિત્રો પેન ડાઉન આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની બેઠક યોજાઈ છે અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા મિત્રો જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા સહિતના મુદ્દે આગામી સમયમાં આંદોલનને લઈને મિત્રો બેઠક યોજવામાં આવી છે અને બેઠક બાદ મિત્રો આગળની રણનીતિ ઘડાશે.